નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરો બેફામ બન્યા છે, જેમાં ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો ઝડપાયા છે. સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરો બેફામ બન્યા છે. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો ઝડપાયા છે, જેમાં વડાલી તાલુકામાં બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડીને રોકતા બુટલેગરો ફિલ્મી ઢબે ફરાર થયા હતા. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરીકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી શરૂ કરી હતી. ગાડી ફરાર થતા ઇનોવા કાર પોલીસ એએસઆઈ નરસિંહભાઈ પર ચડાવી દેતા નાની મોટી ઈજાઓ થઈ હતી અને ક્રેટા કાર જે પીછો કરી રહી હતી તેને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે હાઈવે પર તત્કાલ પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા હતા. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 17,22,000 કરતા વધુ કિંમતની વિદેશી દારૂનો જથ્થો સહિત બે બુટલેગરોને ઇનોવા કાર સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. વડાલી લોકલ પોલીસ સહિતના એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ બન્યું હતું. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બે બુટલેગરોને ઝડપી વિદેશી દારૂ ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.